Dhari: હવામાન વિભાગની પૂર્વ આગાહી અનુસાર કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું હતું. પવનના જોર સાથે ભયંકર વરસાદની શરૂઆત થઈ હતી. ખેત પેદાશોમાં ભારે નુકસાની જવાની સંભાવનાઓ જોવા મળી હતી. વરસાદ પડવાની શરૂઆત થતાં જ વીજળી ગુલ થઈ હતી. ઘડીકવાર માટે તો વરસાદે તોકતે વાવાઝોડાની યાદ અપાવી હતી. પવન સાથે વરસાદ વરસતા મોટાભાગની ગરબી બંધ રહી હતી.
હવામાન વિભાગની પૂર્વ આગાહી અનુસાર જ્યારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી ત્યારે dhari તાલુકા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં નોંધપાત્ર વરસાદ પડ્યો છે. વરસાદ પડવાને લઈને નદીમાં જ્યારે વહેણ આવ્યું છે, પૂર આવ્યો છે, ત્યારે જે અમરેલી જિલ્લાની સૌથી ઊંડી અને મોટામાં મોટી સિંચાઈ યોજના આવેલી છે, જે ખોડિયાર સિંચાઈ યોજના ઓળખાય છે, ત્યાં નોંધપાત્ર પાણીની આવક થઈ છે. ત્યારે ખોડિયાર ડેમ સિંચાઈ યોજના દ્વારા એના દરવાજા જે છે એ મોડી રાતે ખોલવામાં આવ્યા હતા. 3 દરવાજા ખોલવામાં આવ્યા હતા, જે હાલની તકે 2 દરવાજા હજી પણ ખુલ્લા છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે એના જે બે દરવાજા છે એ અત્યારે ખોલવામાં આવ્યા છે અને આવકની સામે જાવક કરી નાખવામાં આવી છે. નીચેવાસના જેટલા પણ ગામો છે એને વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે અને જે પાણી સતત આવક થઈ રહી છે ત્યારે મોડી રાતે તોકતે વાવાઝોડાની યાદ અપાવી હતી એવા દ્રશ્યો ધારીમાં સર્જાણા હતા. વીજળી પણ ગુલ થઈ ગઈ હતી. ફરી પાછો આપણે એ વાત યાદ હું કરાવી દઉં કે તોકતે વાવાઝોડામાં જે દ્રશ્યો સર્જાણા હતા એવા દ્રશ્યો ગઈ રાતે સર્જાણા હતા. વીજળી પણ ગુલ થઈ ગઈ હતી, જે ક્યાંય ને ક્યાંય જોરદાર વરસાદ કે વાવાઝોડું આવતું હોય એવું લોકોને લાગી રહ્યું હતું અને નોંધપાત્ર વરસાદ dhari તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. વરસાદને લઈને જે ખેડૂતોનો તૈયાર પાક હતો તેમાં પણ નુકસાન જવાની સંભાવનાઓ વર્તાઈ રહી છે. Abtak news, Mehul Trivedi, Dhari.